આજરોજ પંચમહાલ જિલ્લા મહામંત્રી મયંકભાઈ દેસાઈની ગ્રામ્ય કક્ષાએ સ્કૂલના પ્રાથમિક સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે સાદગી રીતે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. પંચમહાલ જિલ્લા મહામંત્રી મયંકભાઈ દેસાઈની જન્મદિવસ નિમિત્તે જાંબુઘોડા તાલુકાના ફુલપરી, ભાણપુરા, પીપિયા, મસાબાર જેવી પ્રાથમિક સ્કૂલો ખાતે સ્કૂલના બાળકોને ચોકલેટ, બિસ્કીટ તથા શાળા ગણવેશનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મયંકભાઈ દેસાઈ સાથે તાલુકા પંચાયત પ્રમુખ લાલસિંહભાઈ, તાલુકા સદસ્ય વિક્રમભાઈ, જાંબુઘોડા સરપંચ જીતભાઈ તેમજ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ કેતુબેન મયંકભાઈ દેસાઈ તેમજ પરિવારના સભ્યો દ્વારા સ્કૂલના બાળકો સાથે સાદગી રીતે ઉજવણી કરવામાં આવી હતી. JB news, Rasik Thakkar, Jambughoda.